જો કેટલો અંદર ડૂબેલા છે, એટલું એટલું પાણી જાય છે આની અંદર. અને અમારો કૂવો છે, તમે જો કેટલું પાણી ભરાણું, એમ લાગતું હોય છે કે આ સ્વિમિંગ પુલ ના હોય એ રીતના. તો હેલો મિત્રો, જય સોમનાથ તમને બધીને, તમારું બધીને સ્વાગત છે પાછા એક નવા બ્લોગમાં, એક નવા વીડિયો વિડીયોમાં. તો અત્યારે તમે જોઈ શકો છો સવારમાં આજે છે શુક્ર અને સવાર સવારમાં તમારો ભાઈ ક્યાં આવી ગયો. તમને એવું છે કે નદી આવે, નદી નથી, આપણી ખેતરે આવ્યો છું લગભગ બે એક મહિના પછી. અને એનો તમે વ્યૂ જોવો એકવાર કેવું છે. અત્યારે લગભગ વરસાદ થયો, વરસાદ નથી પડ્યો ને ત્રણ ચાર દિવસ થઈ ગયા છે, તો પણ અહીં એટલું પાણી જાય છે ને કે મારા ગાડી છે ને આગળ મૂકવી પડે, કારણ કે આમાં જો ગાડી આવે તો ગાડી બંધ થઈ જાય ને પછી ઉપડવાનું નામ લઈને. આ મારો પગ જો કેટલો અંદર ડૂબેલા છે, એટલું એટલું પાણી જાય છે આની અંદર. અને ખેતર કેવું મસ્ત થઈ ગયા છે, લીલા છમ. મિત્રો, આ આપણું પહેલું ખેતર છે જેમાં આપણે સોયાબીન વાવ્યા છે ને કેવા મસ્ત રીતે ગ્રો થઈ ગયા છે. વાદળા તો હજી છે, ગમે ત્યારે ઠપકે, વરસાદનું તો કંઈ નક્કી નથી, હજી ગમે ત્યારે વરસાદ આવી શકે, પણ આપણા સોયાબીન મસ્ત રીતે ગ્રો થઈ ગયા. એક એ ખેતર છે ને એક આગળ આ ખેતર છે, એના પછી એક બીજું ખેતર છે ને એ આપણું છે, એમાં મગફળી વાવી છે અત્યારે. આ ખેતર પણ બહુ જ લીલું છે, એટલા માટે મારે હે ને આપણું ઘર છે ત્યાં આપણે મોટર ચાલુ કરવાનું છે, જેથી કરીને બધું પાણી રસ્તા ઉપર જાય અને ખેતર વહેલું સુકાતું થાય. તો અમુક લોકો જે નવા નવા હશે, જેને ખેતીવાડીને કંઈ ખબર નહીં પડતી હોય, તો એમ કહેતા હશે કે મોટર ચાલુ કરવાથી પાણી નીકળી જાય, ખેતર કેમ સૂકી જાય? એટલે એમાં એમ કે આ જે ખેતરમાં પાણી ભર્યું હોય એ આ તમે છે ને રસ્તા પર કાઢી નાખો ને તમારા મોટર દ્વારા, તો આ જે ખેતરમાં હોય ને પાણી એ વાયુમાં જાય. એટલે ખેતર જેમ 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 ખેતરનું પાણી ખાલી થાય ને તેમ તેમ ખેતર સુકાતું થાય અને અને આપણા પાકમાં ગ્રો થવા માંડે તરત જ. બાકી જો એમાં પાણી ભરાયેલું રહે છે ને તો કંઈ પણ પાકમાં થતું નથી ને આપણે નુકસાન વેઠવી પડે છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આમાં ખેતરમાં કઈ રીતના પાણી ભરાયેલા છે. હજી અહીંયા પણ જો પાણી ભરાયેલા છે, લગભગ ત્રણ ચાર દિવસ વરસાદ નથી તો પણ પાણી ભરાયેલા છે. તમે આવો સમજી શકો છો કે એટલા મોટર ચાલુ કરવાનો હું કહું છું. અને લગભગ મારો અવાજ ઓછો સંભળાતો છે, કારણ કે બહુ પવન બહુ છે. તમારા નારળીને જોઈને કેવી હલે છે, જોરદાર પવન છે. તો ફ્રેન્ડ્સ, આપણા ચંપલ નીકળી, કારણ કે આમાં આમાં એટલો ગારો હમણાં થાય છે ને, તમને જો બતાવું કઈ રીતના ગારો થાય છે. એ માટે ચંપલ આપણે હાથમાં હાથમાં લઈ રહ્યા છે ચંપલ. મારા પગ જમીનમાં અંદર ખૂંચે છે, તમે જોઈ લો, જોઈ જાઓ, મૂકો પગ, જો આ ખૂટી ગયા. આમાં છે ને આ ચંપલને છે ને હાલત ખરાબ કરી નાખે એ એ રીતના મારા પગ અત્યારે ખૂતે છે. જોઈ લો તમે, તમારા નજરની સામે છે મારો પગ, લગભગ નિશાની નિશાન જોઈ લો પગ મારા પગની.
अच्छा, ठीक है।
તો ફ્રેન્ડ્સ, તમને એક મસ્તીની વસ્તુ બતાડો, તમે જો અમારો કૂવો છે, તમે જો કેટલું પાણી ભરાણું. એમ લાગતું હોય છે કે આ સ્વિમિંગ પુલ ના હોય એ રીતના, પણ આ રીલી કૂવો છે ને એટલું એટલું પાણી આવી ગયું. હવે આમાં ખેતર જો ના આમાં સાફ થાય તો પાકમાં કંઈ થાય નહીં. તમે તમારા નજરે સામે જોઈ શકો કેટલો કૂવો ભર્યો છે. તમે જોઈ શકો છો કેવી રીતના માંડવીનો ગ્રોથ છે એ આખા એવું સીન. બંને સોયાબીન હમણાં તમને બતાડ્યા એ ને માંડવી એક સાથે જ આવી હતી તે દિવસે જ. અને આપણું છેક વાહ સુધી આપણું ખેતર છે, ઓલું આમ સબસ્ટેશન દેખાતું હશે ત્યાં સુધી. કેવું સીન આવે અત્યારે જોઈ લો. ફૂલ વરસાદી માહોલ છે, ઉપર તો વાદળા ફૂલ જ છે એકદમ. કે કે ક્યારે વરસાદ આવે એનું નક્કી નહીં, ગમે ત્યારે આવી શકે. ને જો વધારે આવી ગયો તો આપણે મુશ્કેલીમાં પણ પડી શકે, કારણ કે તમે હમણાં જો ગાડીમાં કેવું પાણી જાય છે, તો એમાં પાણીમાં જો વધારો થાય અને ગાડી આપણે બંધ પડી જાય તો ધંધે લાગી જાય અને લગભગ ગાડીમાં ખર્ચો કરવો પડે. એક એક વાર તો કર્યો તોય પાછો ગાડીમાં ખર્ચો કરવો પડે અને આપણે પણ ધંધે લાગી જાય, કારણ કે આમાં નક્કી નહીં, વધારે પાણી આવે તો આપણે ડાયરેક્ટ નદી ભેગાઈ થઈ જાય, દરિયા ભેગાઈ થઈ જાય. તો આપણી ઘરની વાયુ છે અને એમાં તમે જોઈ શકો છો કેટલા ઝાડવા ઉગી ગયા છે ને કચરો થઈ ગયો. કચરો જો આ તમે જોઈ શકો ને એ કચરો એક બાજુ થઈ ગયો છે અને ઘણી ઘણા બધી પ્રકારના વૃક્ષો અને ઉગી ગયા છે. આ વડલા જેવું છે, આખી કાયત્રી બાયત્રી બધી ઉગી ગઈ છે. આને સાફ કરવું જ આને સાફ કરવું બહુ જરૂરી છે, બાકી વધારે ગ્રો થઈ જાય તો મુશ્કેલી થાય સાફ કરવામાં. ને પાણી જો કેટલું, અહીંયા પણ એટલું જ પાણી છે. ફ્રેન્ડ્સ, હું આવી ગયો છું ઘરમાં અને તમે એકવાર ઘરની હાલત જો કેવું છે એ. તમે અહીં જોશો કે આ રીતના કા કેવું બધી માલ સામાન અહીં બીખરેવું પડે છે. અહીંયા છે પેલા આ ગોરા ગોરા બધી ઊંધા વાળ લીધા છે, લાકડાનો ઢગલો છે ને અહીંયા આપણે બધી હજી ટ્રેક્ટરના સામાન છે એ રાખ્યા છે. આ બધી અહીંયા હાથીનું બધું સામાન છે. અહીં સીડી આપણી બધી છે ને લાકડા બાકડા થોડાક અહીં રાખ્યા છે ને થોડુંક ઘર વપરાશની સામાન ગોદડા છે, ડુંગળી અહીં રાખી, કારણ કે નીચે પાણી આવે તો ઉગી જાય ને અને એનો બગાડ થાય ખોટો, તો એ અહીં રાખી છે. ને ઉપર બધી છે ને અત્યારે પંખો બંધ છે, કારણ કે લાઇટ છે ને અત્યારે પંખો ચાલુ ના કરે, ગમે ત્યારે ભરી જાય એની શક્યતા હોય છે. ને અત્યારે આ આ જોઈ શકો છો તમે.
A few minutes later.
Friends, તમે નીચે અમને બતાડો, નીચે જો તમે આ જંગલ થઈ ગયું છે. આ જો આ બધી જો આ બધી જંગલ જેવું થઈ ગયું છે કે જંગલમાં નહીં હોય એ રીતના. ઘણા લોકો એવો પ્રશ્ન કરશે કે તમારા શોર્ટ વિડીયોમાં અમે ઓલો કૂતરો જોયો છે, જે ડોગ જે તમારો છે એ ક્યાં છે હમણાંકનો? તો હમણાંકનો એ અમારે ગામમાં જે અમારું ઘર છે ત્યાં છે, કારણ કે અહીંયા લગભગ લગભગ દસેક દિવસથી ભીખો હતો અને એની રીતના એ હું એ કેમ આવ્યો મને કંઈ ખબર નહીં. ડાયરેક્ટ મેં જોયું કે આ અમારે ઘરે અત્યારે ક્યાંથી આવ્યો, એ એની રીતના ચાલીને આવી ગયો છે. લગભગ દસેક દિવસથી એને રોટલો કોઈ ખાધો નતો, એટલા એરિયામાં કોઈ ઘર નથી, કોઈ નાખે એવું છે નહીં, તો એ એ બિચાકડું ભીખું હતું. ડાયરેક્ટ હવે ઘરે આવતો એ ચોમાસા પછી ડાયરેક્ટ અમારી સાથે જ અહીંયા આવશે.
તો એવું કોઈ કામ તો નહોતું વાડીએ, ખાલી જસ્ટ આટો મારા ફરવા જ આવ્યા હતા. એવું કંઈ એવું કામ નહોતું કે ખેતરનું કામ કરવું. અત્યારે ખેતરની અંદર પગે ના એમ કંઈ તમે જોઈએ કેવો આપણો પગમાં ગાળો છૂટી ગયો છે. તો અત્યારે એવું કોઈ કામ નથી, ખાલી તો આટો મારવા આવ્યો તો થોડી વાર બેસશું, પછી આપણે જઈશું ઘરે. પાછા પગું હતા એવા થઈ ગયા હતા તો ડાયરેક્ટ અહીંયા ચાલ્યો આવ્યો, અહીં ધોવાઈ ગયો, પગું એકદમ ચોખ્ખા થઈ ગયા છે. પાણી આ ડાયરેક્ટ જાય છે ડેમમાં, જે વાડીનો મોટો ડેમ છે મારો આ બાજુ આગળ, ત્યાં જાય છે પાણી. ને આજનો બ્લોગ એટલો જ રાખીએ, મળ્યા પાછા નવા બ્લોગમાં. અને હવે ડેલી લગભગ આપણે જ્યાં સુધી નવરા ત્યાં સુધી બ્લોગ આપણે આવશે, તો તમે સપોર્ટ જરૂર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમે કોમેન્ટ કરી દે ને કે તમારો આગલો કેવો જોઈએ છે. તો મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય સોમનાથ.